દાહોદમાં MGVCL નો વીજચોરી પર સપાટો, કરોડો રૂપિયાની વીજચોરી ઝડપાઈ. રાજ્યભરની 69 ટીમોએ શહેર ગ્રામ્ય વિસ્તારમાં તપાસ કરી. દાહોદ શહેર અને તાલુકામાં મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા મંગળવારે વીજ ચોરી વિરુદ્ધ એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રાજ્યભરમાંથી આવેલી 69 જેટલી ટીમોએ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સઘન તપાસ કરી, જેમાં કરોડો રૂપિયાની વીજ ચોરીનું એક મોટું કૌભાંડ બહાર આવ્યું છે. MGVCLના 236 કર્મચારીઓની બનેલી આ ટુકડીઓએ 2471 જેટલા વીજ જોડાણોની ચકાસણી કરી હતી. આ તપાસ દરમિયાન 92 સ્થળોએ ગેરરીતિ પકડાતા કુલ રૂપિયા 1.90 કરોડની વીજ ચોરી ઝડપાઈ હતી અને દંડ ફટકારવામાં આવ્યો હતો. આ ઉપરાંત સેંકડો શંકાસ્પદ મીટર જપ્ત કરવામાં આવ્યા છે, જેની પ્રયોગશાળામાં તપાસ ચાલી રહી છે. પ્રારંભિક અહેવાલો મુજબ જપ્ત કરાયેલા 254 મીટરમાંથી 222 મીટરમાં છેડછાડ થઈ રહી હોવાનું સાબિત થયું છે. આ સમગ્ર કૌભાંડનું કદ રૂપિયા 15 કરોડથી પણ વધુ હોવાનો અંદાજ છે, જેમાં સ્થાનિક કર્મચારીઓની સંડોવણીની પણ આશંકા છે, જેના પગલે કેટલાક અધિકારીઓની બદલી પણ કરવામાં આવી છે. વીજ કંપનીએ સ્પષ્ટ કર્યું છે કે વીજ ચોરીને ડામવા માટે આ પ્રકારની સઘન કાર્યવાહી ભવિષ્યમાં પણ ચાલુ રહેશે, જેથી પ્રામાણિક ગ્રાહકોને ન્યાય મળે અને કંપનીને થતું આર્થિક નુકસાન અટકાવી શકાય.